પોલીસ સ્ટેશન ખાતે ઝોન વિસ્તારના તમામ પોલીસ સ્ટેશનના ચોરી થયેલા રિકવર થયેલા મુદ્દામાલનો નો તેરા તુષ્કો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ફરિયાદીને છવ્વીસ લાખના મુદ્દામાલ પરત કરવામાં આવ્યો વડોદરા શહેર પોલીસ દ્વારા ઝોન ટુમાં સમાવેશ પોલીસ સ્ટેશન છ પોલીસ રાવપુરા નવાપુરા જેપી પોલીસ સ્ટેશન અકોટા રાવપુરા પોલીસ સ્ટેશનમાં સોના ચાંદીના દાગીના મોબાઈલ ફોન સહિત રોકડ રકમ ફરિયાદીઓને પરત કરવામાં આવ્યું તીરા તુષકો અર્પણ કાર્યક્રમમાં વડોદરા શહેર પોલીસ ડીસીપી ઝોન બે ના મંજીતા વણજારા ACP D ડિવિઝન એ વી કાટકર ગોતરી PI આર એન પટેલ સહિત છ પોલીસ સ્ટેશનના PI ની ઉપસ્થિતિમાં ફરિયાદીઓને મુદ્દામાલ પરત કરવામાં આવ્યા હતા ફરિયાદીઓને મુદ્દામાલ પરત મળતા પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અગોધરા શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી મોબાઈલ ચોરી થઈ હોય જે આપણે એફઆર કરાવરાઈએ છે પછી ગુગુરુ EFIR પણ મળે છે મોબાઈલ ચોરી હોય મુદ્દામાલ હોય સોનું હોય પૈસા હોય કે ગુના દાખલ થયેલા હવે ગુના પછી ઘણી બધી રિકવરી પોલીસ ખૂબ મહેનત કરી દેદરા શહેર પોલીસ સ્ટેશન છે રૂપિયાનો મુદ્દામાલ છે અમે લોકોને જેની પણ કિંમતી મુદ્દામાલ છે એમને લોકોને અહીંયા પરત કર્યો છે જેમાં તેરા તુજકો પણ કાર્યક્રમ હેઠળ જેની અંદર અમે અઠ્યાવીસ જેટલા મોબાઈલ રિકવર કર્યા છે એ જેના પણ મુદ્દામાલ હતો જેમની પણ આ જેના પણ આ મોબાઈલ હતા એમને પરત કર્યા છે સાથે સાથે કેશ અને સોનું જેનું પણ ક્યાંક ચોરાયું હતું કે પોલીસે પણ ખૂબ ડિટેક્શનમાં મહેનત કરી હોય અને અને જેમને પણ જે પણ હકદાર હતા જે દાવેદાર હતા જે ફરિયાદી હતા એમને સુપ્રત કરવામાં આવ્યું છે લગભગ બાર લાખ જેટલું સોનું અને કેશ એમને પરત મળી છે એટલે વડોદરા શહેર પોલીસ હંમેશા પ્રયત્ન કરે છે કે એમની સુરક્ષા અને જાનમાલની સુરક્ષા રહે અને એમના કેમ તે પરત મળે તે અંતર્ગત અત્યારે ઝોન ની ટીમ દ્વારા આ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ છે એમાં ઘણા બધા અલગ અલગ સેગમેન્ટ છે એટલે તમે હું ઘણા બધા કેસીસ છે અને જેટલું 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 રિકવર થતું જાય જેટલું અમે આને કોર્ટમાંથી મંજૂરી મળી અમે તરત તરત એમને સુપ્રત કરતા હોઈએ છીએ એનો આંકડો હું વાયફર કેટ અત્યારે ના આપી શકું